નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના વિડીયોમાં અંબાલાલ પટેલ દ્વારા બે હજાર પચીસનું પ્રથમ મોટું વાવાઝોડું આવવાની અને ગુજરાતમાં માવઠું પડશે તેવી આગાહી કરી છે. આ વાવાઝોડું ગુજરાતમાં અસર કરશે કે નહીં અને માવઠું ક્યારે પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. રાજ્યમાં આજથી ત્રણ દિવસ હવામાનમાં પલટો આવશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. આ આગાહી અનુસાર આગામી દિવસોમાં ભારે પવન ફૂંકાશે અને મેઘગર્જના સાથે કમોસમી વરસાદની સંભાવના છે. તેમણે કહ્યું કે સમુદ્ર કિનારે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તેમણે દસ એપ્રિલ સુધી હવામાનમાં પલટાની આગાહી કરી છે. આ સાથે અંબાલાલે એમ પણ કહ્યું કે બંગાળના ઉપસાગરમાં સિઝનનું પ્રથમ વાવાઝોડું બનશે. ગુજરાતમાં એક સમયે બેતાલીસ ડિગ્રી સુધી પહોંચેલું મહત્તમ તાપમાન અત્યારે છત્રીસ ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા બે ત્રણ દિવસમાં ગરમીનું જોર રહ્યા બાદ ગરમીનું પ્રમાણ સામાન્ય ઘટ્યું છે. રાજ્યમાં અચાનક મોટાભાગના જિલ્લામાં તાપમાન ઘટ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતાને કારણે હાલ લોકોને બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણેક દિવસ મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રીની આસપાસ રહેવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ભેજવાળા પશ્ચિમી પવનોને કારણે રાજ્યમાં પહેલી એપ્રિલ સુધી વાતાવરણ વાદળછાયું રહી શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.